નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા નગરમાં ફતેપુરાના કરોડિયાપુર ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઉચાપત કર્યાની ફરિયાદ કરોડિયાપુર ગામના જાગૃત નાગરિકે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરી. ફતેપુરા તાલુકાના કરોડિયાપુર ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ખોટા કામો બતાવીને 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઉચાપત કર્યા હોવાની રજૂઆત જિલ્લા વિકાસ અધિકારીને કરવામાં આવી છે.
બોલો.
હું મોટાગડા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પણદા બચ્ચુભાઈ સોમભાઈ 2023-24ના વર્ષની ગ્રાન્ટમાંથી 2024-25માં તારીખ 4/7/2024ના રોજ કમ્પાઉન્ડ વોલ રિપેરિંગ માટેની ગ્રાન્ટ મળેલી. તેમાં પ્રથમ હપ્તો અને બીજો હપ્તો મળેલ, તે મેં એસએમસી ઠરાવ નંબર 7 મુજબ ખર્ચ કરી અને તેના વાઉચરો ઓડિટ પણ કરાવેલ છે, જે સાચું અને ખરું છે.
તમે જે આ પ્રાથમિક શાળામાં, તમારી મોટાગડા વર્ગ પ્રાથમિક શાળામાં કમ્પાઉન્ડ વોલનું કામ કર્યું છે, તે તમારી સ્કૂલની કઈ ગ્રાન્ટમાંથી કરેલું છે?
એસએસએ સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા.
તો આમાં કોઈ પણ પ્રકારનું ગ્રામ પંચાયત દ્વારા કામ કરવામાં આવેલું છે?
આમાં કોઈ પણ અન્ય એજન્સી અથવા કોઈ પણ ગ્રામ પંચાયતમાંથી એક પણ રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલ નથી અને જે અમારા દાહોદ એસએસએમાંથી જે ગ્રાન્ટ છે એનો મેં વપરાશ કરેલો છે, એનું ઓડિટ પણ થયેલ છે.
તો કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયત દ્વારા આ જ કમ્પાઉન્ડ વોલ અને આ જ સ્કૂલનું નામ લઈને બિલો પાસ કરવામાં આવેલા છે, તો આ બાબતે શું કહેશો તમે?
હું તો એક જ કહેવા માંગુ છું કે જે મેં કામ કરેલું છે એ આપ સ્થળ ઉપર આવીને ખરેખર તમે તપાસ કરો અને એસએમસીના સભ્યોને પણ બોલાવી અને એને જણાવો. મેં એસએમ સભ્યો દ્વારા જ એમને જાણ કરી અને પછી આ કામગીરી કરેલી છે. અને ઘણા, હા, અને ઘણા સમયથી કમ્પાઉન્ડ વોલ નહોતો થતો અને મેં વારંવાર રજૂઆત કરવાથી દાહોદ એસએસએમાંથી મને મંજૂર કરી અને મારા એજ્યુકેશન ખાતામાં આ નાણાં જમા થયા અને એનો મેં વપરાશ ઠરાવ નંબર 7 મુજબ કરેલ છે.
તો પંચાયત, હા, બોલો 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 તમે. તો કરોડિયા ગ્રામ પંચાયત દ્વારા આ નાણાં ઉપાડવામાં આવે છે, તદ્દન ખોટા છે?
હવે એ માલુમ મને અત્યાર સુધી ખ્યાલ આવ્યો નથી, પણ મને જે અરજી મળેલી એ અરજીના અનુસંધાને મને ખ્યાલ થોડોક આવ્યો છે, તો આગળનું ઘટતું કરવા વિનંતી.
આપનું નામ અને હોદ્દો?
હા, પણદા બચુભાઈ સોમાભાઈ, મોટાગડા પ્રાથમિક શાળા આચાર્યશ્રી.
આભાર સાહેબ.
હા, thank you.
બોલો.
મારું નામ ચરપોટ લક્ષ્મણભાઈ ધનાભાઈ, ગામ કરોડિયા પૂર્વ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. જે મોટાગડા પ્રાથમિક સ્કૂલની અંદર કમ્પાઉન્ડ વોલ બનાવેલ હતો તે શાળાના આચાર્યશ્રીએ બનાવેલ છે અને 15મા નાણાં પંચમાંથી સરપંચ શ્રી રાધિકાબેન નીનામાએ પૈસા ઉપાડેલ છે, જે કોઈ એજન્સી કે ગ્રામ પંચાયતે બનાવેલ નથી. આ બાબતે મેં રજૂઆત કરી છે ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને, મુખ્યમંત્રીને જાણ કરી છે.
આપનું નામ?
ચરપોટ લક્ષ્મણભાઈ ધનાભાઈ.
ફતેપુરા તાલુકાના કરોડિયાપુર ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા મોટાગડા પ્રાથમિક શાળાનો કોટ શાળાએ બનાવેલી છે, તેમ છતાં કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ખોટું કામ બતાવીને 15મા નાણાં પંચના રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. કરોડિયાપુર ગામે મોટાગડા પ્રાથમિક શાળાની દિવાલ શાળાએ બનાવેલી છે, તેનું બિલ શાળાએ આપ્યું છે તેવું શાળાનું પ્રમાણપત્ર સામેલ છે. તેની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે આ કામ અન્ય કોઈ એજન્સી કે ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ નથી. તેનો સીધો અર્થ એવો થાય છે કે સરપંચ દ્વારા 15મા નાણાં પંચમાંથી નાણાં ઉપાડી ઉચાપત કરેલી છે. આ બાબતે ઉપલા અધિકારી ટીડીઓ તલાટીને ગેરમાર્ગે દોરી રાખી ખોટી સહીઓ કરાવી ખોટા નાણાંની ઉચાપત કરેલી છે. તો એ આ બાબતે સરપંચને 57(1) મુજબ તાત્કાલિક સત્તા પરથી દૂર કરવામાં આવે તેવી અરજી તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવી છે. જાણવા મળેલ માહિતી મુજબ મોટાગડા પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ સર્વ શિક્ષા અભિયાન મારફતે મંજૂર કરવામાં આવી હતી. તેનો પ્રથમ હપ્તો એસએમસી એજ્યુકેશન ખાતામાં 4/7/24ના રોજ નાખવામાં આવ્યો હતો. તેનો પ્રથમ હપ્તો બીઓબી બેંકમાં જમા કરેલું છે અને આ કમ્પાઉન્ડ રોલનો ઠરાવ એસએમસી ઠરાવ નંબર 7 મુજબ એસએમસી કમિટી બોલાવી સભ્યોને રૂબરૂ ચર્ચા કરી સભ્ય તેમજ ફોર્મિનેટ સભ્યો મારફતે કમ્પાઉન્ડનું કામકાજ તાલુકા ટીઆરપીના માર્ગદર્શન મુજબ કામ કરવામાં આવેલ છે. તેમાં પ્રથમ હપ્તો, બીજો હપ્તો મળેલ છે. અત્યારે કોર્ટનું કામકાજ પ્રગતિમાં હોય તે સંપૂર્ણ કામ સભ્ય સચિવ મારફતે કરવામાં આવેલ છે. વર્ષ 2024-25માં મળેલી કમ્પાઉન્ડના નાણાંનો ખર્ચ જેનું ઓડિટ પણ થઈ ગયેલું છે, તેમ શાળા કક્ષાએ તેનો રોજમેર વાઉચર ફાઇલ નિભાવેલી છે. આ કમ્પાઉન્ડ વોલની કામગીરી અન્ય કોઈ એજન્સી કે ગ્રામ પંચાયતમાંથી કરેલ નથી. શાળાના સભ્ય સચિવ તેમજ સભ્યો દ્વારા આ નિવેદન શાળાના આચાર્ય લેખિત આપ્યું છે કે ત્યારે આ કમ્પાઉન્ડ વોલ કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા કઈ રીતે પૈસા ઉપાડ્યા, કોની રહેમ નજર હેઠળ આ પૈસા ઉપાડ્યા, તેમજ આ કામમાં કોઈ સરકારી બાબુની સંડોવણ તો નથી ને, તે તપાસનો વિષય બન્યો છે. Star India TV news, Fatepura, reporter Azad Desh Mansuri, જિલ્લા દાહોદ.